જો સરપંચ, હવે મહણિયામાં ગરી ગયા હે હો આપણે.
હરખા, તારો બાપ ભૂત ક્યાં હશે?
એ સરપંચ, આમાં ચારે બાજુ ભૂત જ હોય. હા, બધી બાજુ ધ્યાન રાખજો ને, અહીંયાથી નહીં આવી જાય છે.
તારો બાપ માયા આવી જાય થોડી કઈ ખબર રે. તારો બાપ મને બીકઈ એવી લાગે છે.
એ પણ બીવો માને, અરે શક્તિ તો છે આપણે. હાલો હાલો, આ માગડા હાલો.
જય માતાજી. ગાયે ગા ભૂતળી જડી જાય ને એની સોટલી કાપી લે ને તો સારું. જય માતાજી, જય માતાજી, જય માતાજી.
એટલે હે રાધડી, આપણે આટલું બધું જૂનું મકાન કા લીધું હે?
એ બા, આપણે ઓલું મકાન હતું ત્યાં જાજી જમીન નથી અને આ મકાન છે અહીં કેટલો બધો પટ છે, જોયું ને? સમજો, આ મકાન પાડી અને આપણે બીજું મોટો જબરો બંગલો બનાવી નાખશું, એમાં શું હતું?
ઈ તારી વાત હાચી હો.
તો પછી અહીં ભૂતળી ઊભી થા, આમ જો જા અને ગમે ત્યાંથી મોટો જબરો હોનાનો હાર મારી હાથથી સોરીને લેતી આય, જા.
લી રાધડી, તારો બાપ એકાદો હાર મારા હાટુ મેગવી લેવાય ને.
એ બા, બધું એક હારે ન મંગવાય. આમ જો અલીફોર પાછી મોકલું ને એટલે તમારે બધાય હાથથી મંગવી લઈશ. પેલા એક હાર તો આવવા દ્યો.
ઈ વાત હાચી હો.
વાહ ભૂતડી વાહ, આમ તો જો કેવો મસ્તીનો હાર લાવી છે, પાછો હાવ હોનાનો. જો બા.
એ વાહ, આ પૂતળી તો કામની છે હો. પણ
સરપંચ,
અરે બાપ રે હરકા, આયા ભૂતળી નહીં, આયા મોટું જબર ભૂત છે. તારો બાપાને કેમ કાબુમાં કરવું? આને તો સોટલી નથી.
એ સરપંચ, પણ અહીંયા જ આવીને એટલે દેખાય છે સોટલી, અહીંયા શેઠેથી ન દેખાય.
તારો બાપ અહીંયા નથી જવું, આપણને મારી નાખશે.
અરે ના ના, આવો મોકો થોડો જ આવવા દેવાય, તમે હવે પાદડી ના હો. હાલો હાલો,
તું આ કડાલ. જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હરખા, સોટલી દેખાતી નથી.
સોટલી તો નથી દેખાતી.
જય માતાજી. ઓય બાપા, ભાગ! ઓય બાપા,
શું સરપંચ ભાગી ગયા અહીંયાથી?
ભલા મણા, મારા પેલા તો તું ભાગી ગયો અને પાછો મને કહે કે શું સરપંચ ભાગી ગયા.
એ સરપંચ બીક તો લાગે ને.
તારો બાપ મને કેવી બીક લાગી, એને આપણને પકડી લીધા હોત ને તોય તારો બાપ હલવા ન દેત. કેવું ભૂત હતું.
પણ એ બધું તો ઠીક, એ ભૂતને ચોટલી જ નથી.
હા, હવે તારો બાપ એનું બીજું શું કાપવું કે આપણા વશમાં આવે?
એ તો મને નથી ખબર શું કાપવાથી વયસમાં આવતું હશે.
હવે તારો બાપ અરખા શું કરવું?
સરપંચ એક આઈડિયો હે, તમારે પોલીસ વાળા હારે લાગવગ હે?
શું? હા, એમ તો ઠેઠ ધારાસભ્ય સુધી લાગવગ છે.
એ ધારાસભ્ય નહીં, આપણે પોલીસ વાળા હતી.
હા હા
આ તો હે ને ઓલીના ઘરે પોલીસ વાળાને લઈને જાવી અને એને જઈને કેવી કાને ભૂતળીને પકડી છે, એટલે પોલીસ વાળા ભૂતળીને લઈ લે અને પોલીસ વાળાને ફોડીને ભૂતળી આપણે લઈ લેવી.
હા, અને પછી આપણે આ ડેન્જર ભૂત હતું ને એને વશમાં કરી લઈ અને પછી આપણે આ દેશના વડાપ્રધાન બની જઈશું. પછી તો પૈસે પૈસા વાળા. હાલ તો મોડું ન કરવું, પોલીસ સ્ટેશને જાય હાલ.
હા તલવાર મેકતા જાવી.
સાહેબ, સાહેબ,
શું થયું સરપંચ? આટલા બધા હે ફેંકા થઈ ગયા, કોઈ માર્યા નથી ને?
ના સાહેબ, કોઈએ નથી માર્યા, અમને કોણ મારે? હે
હા તો શું થયું પણ એ તો કયો.
હા સાહેબ, અમારા ગામમાં એક રાધડી રહે છે ને, એ મારી દીકરી અમારા ગામના મહણિયામાં ગઈ અને અહીંયાથી ભૂતળીની સોટલી કાપીને વી આવી અને અત્યારે એ ભૂતળી એને હારે જ છે. એ ભૂતળીને એ કે ને એ કામ બધાય કરે છે.
આ મોહણીયામાં શું લાવી?
ભૂતળી.
અરે આ સરપંચ, તમને કઈ ફટકી નથી ગયું ને?
ના સાહેબ, હું સાચું કહું.
તે ભલા માણસ, અત્યારે 2024 હાલે છે, અત્યારે ક્યાંય ભૂતડી કે ભૂત કાંઈ હોય નહીં, એના જમાના વિયા ગયા હવે.
એ સાહેબ, હું સાચું કહું, ખોટું નથી બોલતો. પૂછો મારા માણા હરખાને.
હે એટલે હાસું છે?
હા સાહેબ.
હા, તું આનો જ માણસ હો ને?
હા
હા તો પૂરું થઈ ગયું. ઘરે જાવ બે હાલો.
એ સાહેબ, તમે હાલો તો ખરા, અહીંયા કેવી ભૂતળી છે એ તો જોવો.
એટલે કાકા જાવ ને અહીંથી, ટાઈમ બગાડો હોતે અત્યારે એવું કાંઈ નો નીકળો અહીંથી.
આમ નહીં માને, મારે છે ને હરખા ઉપર જ ફોન કરવો જોઈશે.
કરો કરો.
એ સરપંચ, એના ઉપર શું ફોન કરવાનો હોય હવે?
તે ભલામણા હું સાચું કહું, તમે હારે તો હાલો, હું કઈ ગાણી નથી કરતો.
એટલે સરપંચ એવું અત્યારે કાંઈ ન હોય ભૂત ભૂત, મારે ઘણા કામ છે ને, મારો ટાઈમ ન બગાડો તમે.
સાહેબ, કામ બધાને હોય પણ અમે અમારી આંખે જોયું. અમે એટલે તો તમારી પાસે આયા હે કે તમારી ખોટી ઘાણી કરવા થોડા આયા હોય.
તમારે જવું પડશે હો, નકર આ સરપંચ છે ને લાગ વહી ગયો છે, ઉપર ફોન કરશે તો.
આપણી નોકરી જશે.
હા હાલો હાલો દેખાડો,
હાલો, ગાડી ચાલુ કરો, ગાડી ચાલુ કરો.
હાલો.
બેહો બેહો,
હાલો હાલો સાહેબ, ઉતાવળ રાખો.
જાઓ દ્યો.
ભૂતળી રહી ને જાદુગર છે, જાદુગર.
બસ હરવે હરવે માથું દબાઈ, તારા હાથે એટલા ભારે છે અને આ નખ તારા રહ્યા ને એ કાપી નાખ જેવો મને લાગે છે.
બટા, મને માથું દુખે.
તમને માથું દુખે? રહ્યો કહું, એ ભૂતળી હવે છે ને માર બાનું માથું દબાઈ.
આ બટા, એ આ મને માર નાખશે.
એ ભૂતળી ભૂતળી ભૂતળી, હરવે હરવે માથું દબાઈ. એ બા, એને કેવું પડે કે હરવે હરવે માથું દબે, નખશે ને આના હાથ બહુ ભારે હોય, માથું ફોડીને મારી નાખશે ક્યારેક.
હા હા.
આ ફોન કોનો આવ્યો? હાલો, શું એવું છે? હે, કઈ વાંધો નહીં, આવા દ્યો આવા દ્યો.
બટા રાધડી, કા શું થયું?
સમજો બા, ઓલો સરપંચ નથી, એને આપણે આ ચોટલી નો આપીને એનો બદલો લેશે. ઈ રહ્યો ને ઈ પોલીસને લઈને આપણા ઘરે આવે છે.
હે બાપ રે, હવે શું કરશું આપણે?
કાંઈ વાંધો નહીં બા, આવા દ્યો, એનો ઉપાય છે મારી પાસે. ભૂતળી અહીં આગળ આય તો. આમ જો ભૂતળી, તું છે ને ગાયબ થઈ જા અને જ્યાં સુધી હું કહું નહીં ને ત્યાં સુધી પાછી ન આવતી હો. હવે ભલે આવતા, આપણે શું.
સાહેબ બસ ઊભું રાખો, ઊભું રાખો.
રાખો રાખો.
સાહેબ, આ રહ્યું ને ઈ જીનું ઘર હે.
આવડો આ ઘર, આયા ભૂતળી છે.
હા હા હા,
હાલો દેખાડો, હાલો
હાલો બધા હાલો.
સરપંચ, આવડો આ ઘર ને?
હા સાહેબ, અને આજ રાતડી.
હા, ભૂતળી ક્યાં દેખાડો, હાલો.
હા,
સાહેબ અહીંયા જ હતી. હે રાતડી, તારા હારે નૈતાન ઓલી ભૂતળી રહી, ભૂતળી ક્યાં હે બતાય હાલ.
હે ભૂતળી? એ બા, કેવી ભૂતળી?
હે, કેવી ભૂતડી?
લે કે કેવી ભૂતળી? એ ઓલી ભૂતળી ની ત્યાં સોટલી કાપી ને ઈ ભૂતળી કહું હું, જે તારા બધાય કામ કરે હે ઈ.
લે, કે છે ભૂતળી અને આ અમારા હારે રહેશે?
હા
હે મારા બાપ, તો તો મને બીક લાગે ભૂતની, તો હું બહુ બીવું હો. અને ભૂતળી અમારા હારે કોઈ દી રે? સાહેબા, સરપંચ ગાંડા નથી થઈ ગયા ને?
એને એ જ કહું છું, હું નથી માનતો. આ સરપંચ, હું રાંગા મારો તમે હવે.
તે સાહેબ હું રાંગા નથી મારતો, હાચું કહું છું. એટલે હરખા હાચું ખોટું?
સાચું હો સાહેબ, મેં ભાઈરી છે.
આ જમાદાર, આમ ઘરમાં ચેક કરો ત્યાં હિયા નહીં જાવ તો. આમ છે આમ થા.
એ સાહેબ, તમે આ જમાનામાં ભણેલા ગણેલા અને આવા ભૂત ભૂત ઉપર વિશ્વાસ કરો છો?
આમ મને એના વિશ્વાસ આવતો, પણ આ સરપંચ માનવા જોઈએ ને.
શું સાહેબ, શું તમારી આબરૂ જાય, આવા વિશ્વાસ કરાય? લઈ લો તલાશી તમ તારે. હું
કા?
અંદર ક્યાંય નથી.
નથી ને?
ના.
આ આમથી આમ તો ટાઈમ બગાડ્યો મારો. અને હવે છે ને આવા કેસ લઈને ન આવતા હો કોઈ દી તમે. દી બગાડો. હાલો આપણે.
સાહેબી હંગરી દીધી છે. ભાઈ રાધડી, તારી યારે હાસુ કા ભૂતળી રહેશે? અમે બધાએ જોઈતી બોલી ક્યાં હે? હાસુ કીએ.
સરપંચ, પૂતળી તો રે જ છે અને ઈ હોય જ તે ને મારી પાસે મારું કામ કેટલું કરે છે.
ક્યાં છે ઈ બતાય બતાય.
ઊભા રહ્યો, હમણાં બોલાવું. પૂતળી જ્યાં હોય ત્યાંથી પાછી વિયાય. જો સરપંચ, આ રહી મારી ભૂતળી. અને હા ભર સરપંચ, આવી ભૂલ છે ને હવે નો કરતો. આજ પોલીસને લઈને આયો આયો, હવે પોલીસને કીધું છે ને તો આ ભૂતળીને હાસુકા તારા ઘરે મોકલીશ અને તારું આખું ખાનદાન ખતમ કરવી નાખીશ. હરખા તને કહું છું,
ભાઈ ભાઈ ભાઈ.
નીકળો હાલો આમ. કાંઈ નહીં, મારી હારે પંગો લેશે. ભૂતળી, આપણું માથું દબાવવા આવી આય હાલ.